નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર. વાત કરીએ તો મિત્રો, આજે ઇઝરાયેલી હુમલાની અંદર આજે 40 મિસાઇલ છોડી અને ઇઝરાયેલ ઉપર હુમલો કરવામાં આવ્યો, જેને લઈને સોના તથા ચાંદીના ભાવની અંદર ભયંકર આકર્ષણ જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, સંપૂર્ણ સોના ચાંદીના બજાર ભાવની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, હવે આ ઇઝરાયેલના યુદ્ધના કારણે સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો, થોડી જેની માહિતી મેળવી લઈએ. જેની અંદર વાત કરીએ તો મિત્રો, સોનું અત્યારે ઓલ ટાઈમ હાઈ સપાટી પર ચાલી રહ્યું છે અને આવનારા દિવસોમાં શું સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો, જેની માહિતી મેળવીએ તો મિત્રો, ઇઝરાયેલના યુદ્ધની અંદર વધારો કરવામાં આવે અને ઇઝરાયેલનું યુદ્ધ આગળ પડતું થાય અને વિશ્વયુદ્ધની સમસ્યા સર્જાય તો સોના તથા ચાંદીના ભાવની અંદર ભયંકર વધારો જોવા મળી શકે છે. વાત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના ચાંદીના ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, આજના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 92 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 926માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9260માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 92,600 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વાત કરીએ તો સતત ચાંદી પણ અત્યારે વધારા તરફ જ જોવા મળી રહ્યું છે. તો આજે 22 કેરેટ સોનાનો ભાવ ગુજરાતના શહેરોની અંદર શું રહ્યો, જેની માહિતી પણ આપણે મેળવવાના છીએ મિત્રો. તો આગળ વાત કરીએ તો જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6886 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 68,860માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,88,600માં. જે મિત્રો, 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા 20 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો અને અચાનકથી સોનાના ભાવમાં હવે ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં રોકાણકારોને સોનું ખરીદવું સારું રહેશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોએ અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ. જેની સાથે લગ્ન તથા સંબંધિત સંબંધ સાચવવા માટે સોનું ખરીદવું જરૂરી છે. તો અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે હજુ પણ આવનારા દિવસોમાં સોનાના ભાવ વધારામાં જઈ શકે છે. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીમાં ટ્રેડ કરી રહ્યું છે, જેને લઈને સોના તથા ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોમાં વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new.